નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, હાલ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને રાજ્યભરમાં, દેશભરમાં પ્રચાર પ્રસારની શરૂઆત દરેક પાર્ટીએ કરી દીધી છે. ગુજરાતની ખાસ જો વાત કરવામાં આવે, છવ્વીસ બેઠકો લોકસભાની, આ છવ્વીસ બેઠકો પર દરેક પાર્ટીએ પોતપોતાની રીતે પ્રચાર કરવાની શરૂઆત કરી દીધી છે. મતદારોને રીઝવવા માટેની શરૂઆત કરી દેવામાં આવી છે, પરંતુ આ મતદારો કોની તરફ છે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું અને સાથે સાથે આ છવ્વીસ બેઠકોમાં કઈ કઈ બેઠકો એવી છે કે જ્યાં આ વખતે રસાકસીનો જંગ જામવાનો છે, જ્યાં સ્થિતિ એટલી રસપ્રદ બનવાની છે કે જેના પર સૌ કોઈની નજર છે, તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ખાસ કરીને જે મહેમાનો જોડાવાના છે, આપણી સાથે ગાંધીનગરથી સંવાદદાતા હિતેન્દ્ર બારોટ છે, આ ઉપરાંત સૌરાષ્ટ્રથી લોકેશન હેડ મિલન ઠાકર અને સુરતથી લોકેશન હેડ વિજયભાઈ ગોસ્વામી છે. અને આ તમામ લોકો પાસેથી આપણે ખાસ પ્રયાસ કરવો છે જાણવાનો કે આ બેઠકો જે છે, આ બેઠકો પર કેવા પ્રકારની સ્થિતિ છે, કઈ કઈ બેઠક હાલ ચર્ચામાં છે, ક્યાં વિરોધનો વંટોળ છે, ક્યાં હાલ આંતરિક અસંતોષ છે પાર્ટીઓની અંદર અને શા માટે છે તે જાણીશું. શરૂઆત કરવી છે ઉત્તર Gujarat થી અને ઉત્તર Gujarat ની માહિતી માટે આપણી સાથે જોડાયા છે હિતેન્દ્ર બારોટ. હિતેન્દ્ર, ઉત્તર Gujarat ની જો વાત કરવી હોય, લોકસભાની ચૂંટણી માટે કઈ કઈ બેઠકો છે જે આ વખતે પ્રભાવી જોવા મળી રહી છે, જ્યાં હાલ રસાકસીનો જંગ જામશે?
સૌ પ્રથમ વાત કરીશું આપણે ગાંધીનગર લોકસભા બેઠકની વાત કરશું. ગાંધીનગર લોકસભા બેઠક એ કોંગ્રેસ પક્ષ ઓગણીસો ચોર્યાસી બાદ ક્યારેય જીત્યું નથી. ઓગણીસો ચોર્યાસી ની સ્થિતિ કોંગ્રેસથી અલગ હતી. એ સમયે ઇન્દિરા ગાંધીની જે પ્રકારની હત્યાકાંડ થયો એ વખતે જીઆઈ પટેલ કોંગ્રેસના જીત્યા હતા. એ પછી ક્યારેય કોંગ્રેસ આ બેઠક જીતી શક્યું નથી. એટલે ગાંધીનગર બેઠક એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની ચૂક્યું છે. નેવ્યાસી માં સૌપ્રથમ વખત પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલા ચૂંટણી લડ્યા હતા. એમને ખાતું ખોલાવ્યું ત્યારથી લઈને અત્યાર સુધી કહી શકાય કે અમિતભાઈ શાહ હોય, એલ કે અડવાણી હોય કે વિજય પટેલ હોય, તમામ લોકો ચૂંટણી જીતતા રહે છે. ખુદ અટલ બિહારી વાજપેયી પણ આ બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. એ જ રીતે વાત કરીએ સાબરકાંઠા બેઠકની વાત કરીએ, સાબરકાંઠા બેઠકમાં અત્યારે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક અસંતોષ જોવા મળી રહ્યો છે, કારણ કે કોંગ્રેસમાંથી આવનાર મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી છે, એને કારણે ચોક્કસ નારાજગી છે. બીજું, સાબરકાંઠા બેઠક ક્યારે પણ કોઈ એક પાર્ટીની ગઢ રહી નથી. હું આપને થોડી ડિટેલમાં વાત કરવા માંગુ છું. ભલે અત્યારે સાબરકાંઠાના ઉમેદવારને લઈને વિરોધ પણ ચાલી રહ્યો છે, ઠાકોર સમાજમાં ક્યાંક નારાજગી છે, પાર્ટીમાં પણ અસંતોષ છે, પાર્ટીની આંતરિક જૂથબંધી પણ એટલે જ અંશે જવાબદાર છે. આ બેઠક ઉપર સૌથી પહેલું પ્રતિનિધિત્વ જે ઓગણીસો બાવનમાં વાત કરીએ તો ગુલઝારીલાલ નંદાએ પ્રતિનિધિત્વ કર્યું, બાવન, સત્તાવન અને બાસઠ એમ ત્રણ વખત તેઓ દેશના કાર્યકારી વડાપ્રધાન પણ રહી ચુક્યા છે.
સાબરકાંઠાની પ્રજાએ પહેલી વખત પોતાનો મિજાજ ઓગણીસો સડસઠમાં બતાવ્યો, ત્યાં સ્વતંત્ર પાર્ટીના ઉમેદવાર સીસી દેસાઈ પણ જીત્યા હતા. પછી તોતેરમાં મણિબેન પટેલ પોતે કોંગ્રેસથી લડ્યા અને જીત્યા છે. એચ એફ પટેલ પણ સિત્યોતેરમાં લડ્યા, એ પણ જીત્યા છે જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે. ત્યારે તમામ વિપક્ષ એક થયો હતો, ત્યારે પરિણામ બદલાયું છે. પછી વાત કરીએ કે જે પ્રકારની સ્થિતિ બદલાઈ છે તો ખાસ કરીને નિશાબેન ચૌધરી Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પત્ની હતા, એ પોતે પણ ત્રણ ટર્મ લડી ચુક્યા છે. ઓગણીસો છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું એમ ત્રણ વખત જીત્યા છે. એક સમયે રામાયણ સિરિયલના રાવણની ભૂમિકા ભજવતા અરવિંદ ત્રિવેદી પણ ઓગણીસો એકાણુંમાં ભાજપના ઉમેદવાર તરીકે જીત્યા છે. એ સમયે સમગ્ર દેશમાં કહી શકાય રામ જન્મભૂમિ હિન્દુત્વનો માહોલ હતો, એનો ચોક્કસ લાભ મળ્યો હતો. બે હજાર નવ થી આ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે છે. એ સમયે વાત કરીએ કે જે પ્રકારે સ્થિતિ ઊભી થઈ બે હજાર નવમાં, તો બે હજાર નવમાં મહેન્દ્રસિંહ ચૌહાણ બે ટર્મ, દીપસિંહ રાઠોડ જીત્યા છે. આ વખત અત્યારે સ્થિતિ એવી જોવા મળી રહી છે કે પાર્ટીમાં ખૂબ અસંતોષ જોવા મળ્યો છે. પહેલા કહી શકાય કે જે રાજેન્દ્ર પટેલ જે જિલ્લાના પ્રમુખ હતા એમને પોતાના અંગત ગણાતા ભીખાભાઈ બારૈયાને ટિકિટ આપવામાં સફળ રહ્યા. એને લઈને વિરોધ વંટોળ બીજું જૂથ કે જે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રફુલ પટેલનું છે એ જૂથ નારાજ હતું કે સોશિયલ મીડિયા વોર પણ થઈ, પોસ્ટર વોર થયા, એનો સીધો લાભ મળ્યો એમને, એના કારણે ઉમેદવાર બદલાયો. અને હવે પ્રફુલ પટેલ પોતાના અંગત માણસ કે જે શામળાજીમાં નિયમિત પૂનમો ભરતા હતા મહેન્દ્રસિંહ બારૈયા, પૂર્વ કોંગ્રેસના સભ્ય, એના પત્નીને ટિકિટ અત્યારે મળી છે, એને લઈ ચોક્કસ અત્યારે પણ અસંતોષ છે. બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠામાં આ વખતે ભાજપે નવો ચહેરો પસંદ કર્યો છે. મૂળ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા હિતેશ ચૌધરીના પત્ની રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે. અહીંયા બનાસકાંઠા જિલ્લાની વાત કરું તો ત્યાં તમામ સીટો અત્યારે જોવા જાવ તો ભારતીય જનતા પાર્ટી પાસે ચોક્કસ વાવ ભારતીય જનતા પાર્ટી પાસે નથી, કાંકરેજમાં ભાજપ પાસે બેઠક નથી, પાલનપુરમાં આ વખતે ભાજપ પાસે આવી ચૂકી છે, ડીસા પણ ભાજપ પાસે છે. એટલે સાતમાંથી જે સીટોની મુશ્કેલી છે, દાંતા દાંતા ભાજપ પાસે, એટલે ત્રણ સીટો નથી, પણ બે હજાર ઓગણીસમાં પણ ભાજપ પાસે સીટો નથી, છતાં પણ તમામે તમામ સીટ પર ભાજપ લીડ સાથે જીત્યું હતું. એટલે અહીંયા ઠાકોર વર્સિસ ચૌધરીનો જંગ રહેવાનો છે. ભૂતકાળમાં બીકે ગઢવી પણ જીત્યા છે, હરીશસિંહ ચાવડા ભાજપમાંથી પણ જીત્યા, કોંગ્રેસમાંથી પણ જીત્યા, હરિભાઈ ચૌધરી પરબતભાઈ પણ જીત્યા છે, બીકે ગઢવી અને મુકેશ ગઢવી એમના પુત્ર પણ જીત્યા છે. એટલે આ બેઠક ઉપર પણ કંઈ પણ થઈ શકતું હોય છે. નવા જૂની સાધી છે, જેવું બનાસકાંઠાની સ્થિતિ છે, સાબરકાંઠાની છે, એ પ્રકારની સ્થિતિ છે. મહેસાણાનો થોડો મિજાજ થોડો અલગ રહ્યો છે. મહેસાણામાં સમગ્ર દેશમાં જયારે લોકો ઇન્દિરા ગાંધીની હત્યા પછી લોકો ઇન્દિરાની સાથે કોંગ્રેસની સાથે પડખે રહ્યા હતા, રાજીવ ગાંધી ચારસો પંદર સીટો સાથે જીત્યા હતા.
સમગ્ર દેશમાં જયારે ભાજપને માત્ર બે બેઠકો મળી, એમાંની એક બેઠક મહેસાણામાં એ કે પટેલ ચૂંટણી જીત્યા હતા. ત્યારથી લઈને વાત કરીએ કે એ કે પટેલ સતત આ બેઠક પર ચૂંટણી જીતતા રહ્યા છે એવું પણ કહી શકાય છે. એ જ એ કે પટેલની વાત કરીએ કે જયારે તેઓ હાર્યા છે તો ઓગણીસો ને અઠ્ઠાણું ની વાત કરીએ, હું તમને થોડી ડિટેલ કે આ બેઠકમાં પાટીદારોનું પ્રભુત્વ રહ્યું છે.
કારણ કે આપણી પાસે સમયનો અભાવ રહેશે.
ત્યાં મહેસાણામાં ભાજપે કોઈ ચિંતા કરવા જેવું બહુ રહેતું નથી.
હિતેન્દ્ર, મારી વાત સાંભળો. મુખ્ય બેઠકો, ખાસ કરીને મુખ્ય બેઠકો કઈ કઈ બેઠકો છે જે આ વખતે આ વખતની ચૂંટણીમાં સૌથી વધારે ચર્ચામાં રહેશે, જ્યાં રસપ્રદ જંગ જામવાની છે?
સાબરકાંઠા અને બનાસકાંઠા આ બે બેઠકો મુખ્ય ચર્ચામાં રહેવાની છે.
ઓકે, હમ
પાટણમાં પણ ચોક્કસપણે આ વખતે જંગ રહેવાનું છે. બાકી ગાંધીનગર, મહેસાણામાં ભાજપે બહુ ચિંતા કરવાનું રહેતું નથી.
કરવાની જરૂર નથી. બિલકુલ બિલકુલ. સૌરાષ્ટ્રની સ્થિતિની ચર્ચા કરવી છે મિલનભાઈ આપની સાથે. સૌરાષ્ટ્રમાં અત્યારે તો ક્યાંક એવું છે કે ભાજપ માટે વિરોધના વંટોળ પણ છે અને ફક્ત ભાજપ માટે નહીં, કોંગ્રેસમાં પણ આંતરિક વિખવાદ છે, ભાજપમાં પણ આંતરિક વિખવાદ છે. આ વચ્ચે કઈ કઈ બેઠકો છે જે આ વખતે જ્યાં જંગ રસાકસીનો રહેવાનો છે સૌરાષ્ટ્રમાં?
ચોક્કસ પ્રીતિ, આપને જણાવી દઉં કે ગુજરાતની અંદર આમ તો છવ્વીસ લોકસભા બેઠકો ઉપર ચૂંટણી લડાઈ રહી છે, પરંતુ હાઈ પ્રોફાઇલ કહી શકાય અને હાઈ વોલ્ટેજ કહી શકાય, અત્યારે રાજ્યની સૌથી વધુ ગરમા ગરમ જો કહી શકાતી હોય તો એ બેઠક રાજકોટ છે. કારણ કે પરસોત્તમ રૂપાલા જે ભાજપના દિગ્ગજ નેતા છે તે અહીં મેદાનમાં તો ઉતર્યા છે, પણ તેમણે જે પ્રકારનું ક્ષત્રિય સમાજ સામેનું એક જે વિધાન કર્યું છે ને ત્યારબાદ જે કહી શકાય કે આ બેઠક ઉપર સતત અને સતત પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ થઈ રહ્યો છે ને આ વિરોધ છે ઉગ્ર થઈ રહ્યો છે દિવસે ને દિવસે. અત્યાર સુધી એવું હતું કે રાજકોટ પૂરતો સીમિત હતો આ વિરોધ, પરંતુ હવે આ વિરોધ છે એ ભાજપને પણ ક્યાંક ને ક્યાંક નડી રહ્યો છે. જો દેવભૂમિ દ્વારકાની વાત કરીએ, બે દિવસ પહેલા સી આર પાટીલ દેવભૂમિ દ્વારકામાં આવે છે તો ત્યાં તેમનો તેમની સામે કાળા વાવટા ફરકાવવામાં આવે છે. મતલબ ક્યાંક ને ક્યાંક સી આર પાટીલની સામે પણ જે એક પ્રકારે કહી શકાય કે વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. કચ્છના ઉમેદવાર જે વિનોદ ચાવડા છે તેઓ ભાજપમાં પ્રતિનિધિ છે, અત્યારે તેઓ પ્રચારમાં જાય છે તો ત્યાં તેમનો વિરોધ થાય છે અને કારણ આવે છે ક્ષત્રિય સમાજ કે જે રૂપાલાને હટાવવાની માંગ કરે છે. આ બધાની વચ્ચે ભાજપ પણ એક પ્રકારે કહી શકાય કે હજુ સુધી રૂપાલાને હટાવ્યા નથી. ઉલટાનું આજે વિધિવત રીતના તારીખ જાહેર કરી દેવામાં આવી છે કે વિજય જે રૂપાલા છે વિજય સરઘસની વિજય મુહૂર્તની અંદર સોળમી તારીખે ઉમેદવારી ફોર્મ ભરશે. મતલબ ક્યાંક ને ક્યાંક એક તરફ ક્ષત્રિયો છે એ રૂપાલાને હટાવવા માટે અડગ છે, તો ભાજપ છે એ રૂપાલાની સાથે છે, અડીખમ છે, આવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. એટલે હાઈ પ્રોફાઇલ બેઠકોની આમ તો પોરબંદરમાં મનસુખ માંડવિયા કે જે દેશના જે જે કેન્દ્રના જે કહી શકાય આરોગ્ય મંત્રી છે તેઓ લડી રહ્યા છે, તે પણ અહીંયા છે સૌરાષ્ટ્રની અંદર. આ ઉપરાંત અનેક બેઠકો છે, પરંતુ અત્યારે સૌથી વધુ જો ચર્ચાની કેન્દ્ર બિંદુ હોય સમગ્ર Gujarat રાજ્યની છવ્વીસે છવ્વીસ બેઠકોમાં જેની વધુમાં વધુ ચર્ચા થતી હોય તે તે અત્યારે રાજકોટ છે. અને રાજકોટ એપી સેન્ટરની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક રાજકોટમાં પણ એક માહોલ છે એ જબરદસ્ત જોવા મળી રહ્યું છે.
અમરેલી અને જુનાગઢની સ્થિતિ કેવી રહેશે?
ચોક્કસ આપણે જણાવી દઉં કે જુનાગઢમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશ ચુડાસમા, તેઓ સિટિંગ એમપી છે, વર્તમાન સાંસદ પણ તેઓ છે, કોળી સમાજમાંથી તેઓ આવે છે. અગાઉ તેમને અહીંથી ભાજપે જ્યારે જે કહી શકાય ઉમેદવારી નોંધાવવામાં આવી હતી ને તેઓ જીત્યા પણ હતા, પરંતુ આ વખતની સમીકરણો કંઈક થોડાક અલગ રહી રહ્યા છે, કારણ કે જે પ્રકારે રાજેશ ચુડાસમા છે એ વેરાવળના એક તબીબની આત્મહત્યાના કેસમાં તેમનું નામ સામે આવ્યું ને ત્યારથી જે કહી શકાય તેમનો વિરોધ પણ થઈ રહ્યો છે. ભાજપની અંદર પણ ક્યાંક ને ક્યાંક આ વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. મતલબ ક્યાંક ને ક્યાંક જે પ્રકારનો પરિસ્થિતિ જે જોવા મળવી જોઈએ કે ભાજપ છે, અત્યાર સુધી એવું હતું કે કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરે છે તો જે કહી શકાય હોબાળો થતો હતો, પરંતુ આ વખતે જરા ઉલટી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભાજપે ઉમેદવારની જે જાહેરાત કરે છે અને તેમનો વિરોધ થાય છે. અમરેલીની વાત કરવી છે, અમરેલીમાં પણ થોડા દિવસ પહેલા આપણે જોયા કે કાર્યકરો બાખડિયા હતા, બે જૂથો ભાજપના સામ સામે આવી ગયા હતા. ચોક્કસ મોવડી મંડળના જે આલા જે પદાધિકારીઓ છે તેમને તાત્કાલિક જ દોડવું પડ્યું હતું અને ડેમેજ કંટ્રોલ કરવા માટેના કવાયત હાથ ધરવી પડી હતી. મતલબ ક્યાંક ને ક્યાંક ભાજપની અંદર બધું સમૂહસૂત્રું નથી, સરખું નથી. ચોક્કસ તેમાં પણ સકડકડ છે. કોંગ્રેસમાં જે પરિસ્થિતિ હતી ઘણા વર્ષોથી આપણે જોતા હતા, આ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક આ વખતે ભાજપમાં પણ જોવા મળી રહી છે.
આ ઉપરાંત વિજયભાઈ, દક્ષિણ Gujarat ની જો વાત કરવી હોય ત્યાંની સ્થિતિ કેવા પ્રકારની છે?
દક્ષિણ Gujarat ની જો વાત કરીએ તો સુરતની અને નવસારી કદાચ કહી શકાય સી આર પાટીલ માટે તો આખા Gujarat ચોવીસ સીટોની જવાબદારી છે, પરંતુ એ પોતાની લોકસભા સીટ કહી શકાય નવસારી લોકસભા, એ કદાચ એવું માની બેઠા છે કે ભાઈ નવસારી લોકસભા મારે કે બહુ મહેનત કરવાની રહેતી નથી, કારણ કે હાલ કોંગ્રેસ પાસે કોઈ મુહૂર્તિઓ પણ નથી. અત્યાર સુધી કોંગ્રેસની નવસારી સીટના ઉમેદવાર ઘોષિત થયા નથી. અહેમદ પટેલની છોકરીનું નામ, જે સ્વર્ગસ્થ અહેમદ પટેલ જેમની દીકરીનું નામ ચાલતું હતું, પરંતુ હાલ કોંગ્રેસમાં ત્યાં વિરોધ છે લોકલી. એટલે નવસારી સીટ પર તો સી આર પાટીલ પોતે દર વખતે જે લીડિંગથી જીતતા હોય છે, એટલે આ વખતે નવસારી સીટ પર તો કોંગ્રેસ ઉમેદવાર નથી શોધતું. બીજી સુરત સીટની વાત કરીએ તો જે રેલવે મિનિસ્ટર હતા આપણા દર્શનાબેન જરદોશ, એની જગ્યા પર મુકેશ દલાલ જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ રહી ચુક્યા છે અને સીઆર એમ કહી શકાય કે ભાઈ સી આર પાટીલના બહુ નજીકના છે, એ મુકેશ દલાલને ટિકિટ મળી છે. એટલે ચોક્કસથી સુરત સીટ પણ એક બીજેપી માટે તો સેફ સીટ કહી શકાય. સામે બારડોલીની વાત કરીએ તો સિટિંગ એમપી છે જે પ્રભુભાઈ વસાવા, જે કોંગ્રેસમાંથી આવ્યા છે, એટલે કદાચ હું આ વખતે એવું કહી શકું કે કોંગ્રેસમાંથી જેટલા વધુ આવીને જે જીત્યા છે બીજેપીમાં, એટલે બીજેપી માટે તો જે આદિવાસી પટ્ટાની અંદર મહેનત કરવાની રહેતી નથી, કારણ કે જે જે લોકસભાની વાત કરીએ ત્યાં આદિવાસી વ્યક્તિઓ કોંગ્રેસમાંથી બીજેપીમાં આવ્યા છે. જેમ કે પ્રભુભાઈ એ પહેલા કોંગ્રેસમાં હતા અને હાલ પછી બીજેપીમાં સાંસદ બન્યા, બીજેપીમાંથી ફરીવાર એમને ટિકિટ મળી છે. એટલે ચોક્કસથી બીજેપીને જીતાડવાના કારણે આ બધા ઉમેદવારો જીતી જશે. બાકી પોતાના સ્ટ્રેન્થથી કદાચ કોઈ ઉમેદવાર, હું દક્ષિણ Gujarat ની વાત કરું તો સી આર પાટીલ સિવાય બીજા કોઈ ઉમેદવારની પોતાની સ્ટ્રેન્થ નથી. વલસાડની જો વાત કરીએ તો એક IT cell જે વલસાડના લોકો પણ ઓળખતા નથી એવા વ્યક્તિને મૂકવામાં આવ્યા છે, ધવલ પટેલ. એ બીજેપીમાં એવું કહેવાય છે કે ભાઈ બીજેપીની IT social મીડિયાની સંયોજકની જવાબદારી એમને સાચવી હતી, એટલે વલસાડમાં એમનો વિરોધ થયો, પરંતુ સી આર પાટીલના કંઈક એક લાકડી બતાવવાનો ચમકારો હશે કે વોટ એવર પાર્ટીની કંઈક એ હશે તો બિલકુલ ત્યાં હાલ શાંત થઈ ગયું છે અને ધવલ પટેલના ફેવરમાં કામ કરવાનું બીજેપીના ત્યાંના નેતાઓએ શરૂ કરી દીધું છે. એટલે સાઉથ Gujarat ની જો ચાર સીટોની વાત કરીએ, હાલ તો બીજેપીને એવું કંઈક ત્યાં દેખાઈ નથી રહ્યું કે જે એમને વધુ મહેનત કરવી પડે.
બેઠક આ વખતે ખૂબ ચર્ચામાં છે, તેના વિશે પણ થોડું જણાવશો, કારણ કે ભલે ભારતીય જનતા પાર્ટી જે રીતે આપે વાત કર્યું કે સ્ટ્રોંગ તો છે આ પટ્ટામાં, પરંતુ કારણ કે ભરૂચમાં કોંગ્રેસ અને આ બંને જોડે મળીને લડી રહ્યા છે, તે એમની પણ એક અલગથી લહેર છે.
ચોક્કસથી જે ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં મનસુખ વસાવા એ તો કદાચ આપણે કહી શકાય કે બની બેઠેલા અને જાતે જ નેતા પોતે જ નક્કી કરતા હોય છે કે ભાઈ હું ટિકિટ લઈશ પણ જીતીશ પણ. એટલે કદાચ કોઈ પણ એક પાર્ટી બીજેપી એક કેડર બેઝ પાર્ટી કહેવાય છે, પરંતુ મનસુખભાઈ એક એવા વ્યક્તિ છે એમને કેડર બેડર કે આ તે સોશિયલ મીડિયા થકી એમની પરના જે વિડીયો વાયરલ થયા કોઈ ફરક પડતો નથી. એ પોતે એક પોતાની રીતે પોતે સ્ટ્રોંગ સમજે છે. એટલે હાલ તો ભરૂચમાં કેવું છે કે જે આપણે કહી શકાય કે અહેમદ પટેલના દીકરાએ અને દીકરી બંને ટિકિટ માંગી હતી, પરંતુ બંનેને ટિકિટ ના મળતા આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવાની જો વાત કરીએ એને ટિકિટ મળવાના કારણે કદાચ કઈ રીતે મનસુખભાઈ જો આ વખતે બીજેપીના સપોર્ટર વધુ ન મળે અને આંતરિક ખેંચતાણ થાય તો મનસુખભાઈને નુકસાન થઈ શકે એમ છે. બાકી ચૈતરભાઈ હાલ હમણાં જો હું કહી શકું કે આમ આદમી પાર્ટીમાં આ વ્યક્તિને જીતાડવા માટે ખૂબ મહેનત કરવામાં આવી રહી છે ઇન્ટેરિયર વિસ્તારોમાં. જી
હવે મારો અવાજ આવે છે તમને? આપનું માઇક અનમ્યુટ કરશો પ્રકાશભાઈ? હા, માઇક ખાલી અનમ્યુટ કરશો. હવે પ્રકાશભાઈ, મારો અવાજ આવે છે? આપનો અવાજ ડિસ્કનેક્ટ કરીને પછી આપ હશે.
માફી માંગીશ, આપ આપના આપની સાથે આપ કનેક્ટ નથી થઈ રહ્યું, ફરીવાર આપની સાથે જોડાવાનો પ્રયાસ કરીશું. મધ્ય ગુજરાતની વાત હિતેન્દ્રભાઈ આપના પાસેથી જ જાણી લઈએ છીએ, મધ્ય ગુજરાતની સ્થિતિ કેવી છે?
અત્યારે વડોદરા બેઠક એકદમ હોટ ફેવરેટ બની ચૂકી છે. વડોદરામાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક અસંતોષ બહાર આવી રહ્યો છે એ ચોક્કસ ભાજપ માટે ચિંતાજનક બાબત છે. આમ ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક એટલી ચિંતાજનક નથી, કારણ કે સલામત બેઠક છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવાર ખાલી એક માત્ર વર્ષ ઓગણીસો છન્નુંમાં હાર્યા હતા, સત્યજીત ગાયકવાડ માત્ર સત્તર મતે જીત્યા હતા. બાકી આ સીટ એ ભારતીય જનતા પાર્ટીની સીટ રહી છે. ભારતીય જનતા પાર્ટી માટે સલામત બેઠક છે. ભારતીય જનતા પાર્ટી માટે આંતરિક જૂથબંધી ચોક્કસ ચિંતાની બાબત છે. એ સિવાય ખેડાની વાત કરીએ, ખેડાની વાત જે છે તો ખેડા લોકસભા બેઠક થોડી અલગ છે, એટલા માટે કહી શકું છું કે ખેડા લોકસભા બેઠકમાં પણ અમદાવાદ શહેરનો દસકોઈ વિધાનસભા નિકોલ સુધીનો વિસ્તાર આવતો હોય છે, જેના કારણે પણ ભારતીય જનતા પાર્ટી માટે ખેડા લોકસભા પણ એક ચિંતાનો વિષય નથી. આણંદ પણ ભારતીય જનતા પાર્ટી માટે સીટ એ ચિંતાનો વિષય રહ્યો નથી, કારણ કે મિતેશ પટેલની પહેલા પણ દિલીપ પટેલ પણ ચૂંટણી જીત્યા છે. આ વખતે ચોક્કસ ત્યાં જંગ રસપ્રદ બનવાનો છે, કારણ કે જે પ્રકારે અમિત ચાવડાને કોંગ્રેસે ટિકિટ આપી છે, કારણ કે અમિત ચાવડાના જે દાદા છે એ ઈશ્વરસિંહ ચાવડા પણ નો પ્રભાવ આણંદ જિલ્લામાં મધ્ય ગુજરાતમાં રહ્યો છે. માધવસિંહ સોલંકીનો પણ પ્રભાવ રહ્યો છે. આ વખતે ભરતસિંહ સોલંકી જે પરંપરાગત ઉમેદવાર રહેતા હતા એ આ વખતે મેદાનમાં વ્યક્તિગત કારણોસર નથી, એટલે ત્યાં ચોક્કસ જંગ જામવાનો છે. એટલે એકદમ સરળ પણ નહીં હોય, જેટલું ખેડા મેં સરળ કીધું એટલું આણંદ નહીં હોય. મોટાભાગની સીટો કહી શકાય એ પણ ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે. એ સ્થિતિ ચોક્કસ જોવા મળી રહી છે. આણંદ હોય, ખેડા હોય કે વડોદરા હોય, તમામ જગ્યાએ ભાજપ માટે કોઈ એવું ચિંતાનું કોઈ કારણ જણાતું નથી.
ઉદયપુરની જો વાત કરવામાં આવે ત્યાંની સ્થિતિ કેવી છે?
પંચમહાલમાં ચોક્કસપણે જંગ જામવાનો છે. આ સીટમાં ભૂતકાળમાં શંકરસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા અને હારી પણ ચૂક્યા હતા. ત્યાં પ્રભાતસિંહ ચૌહાણ પણ ભાજપના ઉમેદવાર તરીકે જીત્યા છે, રતનસિંહ પણ ભાજપના ઉમેદવાર તરીકે જીત્યા છે. પેલા પક્ષ ધારાસભ્ય હતા, પાછળથી ભાજપમાં જોડાયા અને ભાજપ એમને લોકસભા લડાવી છે. આ વખતે ભાજપે ત્યાં નવા ઉમેદવાર ઉભા રાખ્યા છે. એ જ રીતે તમે જે વાત છોટાઉદેપુરની કરો છો ત્યાં પણ ઉમેદવાર ભાજપે બદલ્યા છે. ત્યાં આદિવાસીની અંદર પણ સ્થિતિ એ જ છે, પણ મોટાભાગની સીટો પર એવી સ્થિતિ છે અત્યારે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દસ વર્ષના કામો, ભારતીય જનતા પાર્ટીની સંગઠનની તાકાત, માત્ર વાત એટલી જ છે કેટલીક જગ્યાએ રાજપૂત સમીકરણ નડવાનું છે. ક્ષત્રિય સમાજ જે પ્રકારે રાજ્યમાં વિરોધ વંટોળ ઉભો કરી રહ્યો છે, ગામે ગામ વિરોધ કરશે, ક્યાંક ગામોમાં પ્રવેશબંધી કરી રહ્યો છે, એના કારણે ભાજપની લીડમાં ઘટાડો થશે. બાકી ગુજરાતની એક પણ સીટ ભાજપ ગુમાવે એવું ક્યાંય દેખાતું નથી.
જી બિલકુલ. અને સાથે સાથે મિલનભાઈ, કારણ કે દર વખતે ચૂંટણીમાં અમુક મુદ્દાઓ હોય છે જે પ્રભાવી રહેતા હોય અને મુદ્દાઓ પર મતદારોની નજર હોય. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે, આ વખતે જાતિવાદ સિવાય ખાસ કરીને ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે, આ ઉપરાંતના પણ શું કોઈ મુદ્દા છે જેના પર મતદારોનું ધ્યાન છે?
ચોક્કસ આપણે જણાવી દઉં કે સૌરાષ્ટ્રની અંદર સૌથી મોટી જે સમસ્યા સૌરાષ્ટ્રની માનવામાં આવતી હતી, વર્ષોથી આમ તો માનવામાં આવતી કે પાણીની, સૌરાષ્ટ્રમાં પાણીનું તંગી ક્યાંક ને ક્યાંક જોવા મળતી હતી, પરંતુ જે પ્રકારે ભાજપ સરકારે જે પાછલા જે કહી શકાય કે પાછલા વર્ષોની અંદર જે કામગીરી કરી છે, સૌની યોજનાના પાણી ઘરે ઘરે સુધી પહોંચાડ્યા છે. મતલબ આ એક જે મોટો જે જે પ્રશ્ન હતો, ઇસ્યુ હતો, ક્યાંક ને ક્યાંક એક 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 લોકોને મૂંઝવતો પ્રશ્ન હતો, પરંતુ તેમનું સોલ્યુશન કરવામાં ભાજપ મહદ અંશે સફળ થઈ છે. જોકે હજુ સુધી તમામ જે કહી શકાય કે સો એ સો ટકા કહી શકાય આ પ્રકારનો આ જે પ્રશ્ન હજી સોલ્વ થયો નથી, પરંતુ ચોક્કસ કહી શકાય કે આ ભાજપનો એક પ્લસ પોઈન્ટ કહી શકાય છે. સામા પક્ષે જો કોંગ્રેસની વાત કરીએ તો દિવસે ને દિવસે કોંગ્રેસ છે એ વધુ ને વધુ નબળી પડી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીશ કે દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા કે જે કોંગ્રેસના જે પાયાના એક આગેવાન માનવામાં આવતા હતા, એ જ્યારે કોંગ્રેસ છોડે છે તો ચોક્કસ પડે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં કંઈક ખૂટી રહ્યું છે. આ પ્રકારની પ્રતીતિ તમામ લોકોને પણ થાય છે, કારણ કે અત્યાર સુધી પોરબંદરની વાત આપણે કરીશ કે પોરબંદર જિલ્લાની અંદર અર્જુન મોઢવાડિયા અને કોંગ્રેસ અને કોંગ્રેસ અને અર્જુન મોઢવાડિયા આ પ્રકારની ઇમેજ હતી. આવા તબક્કે હવે જ્યારે પોરબંદર વિધાનસભાની ચૂંટણી પણ ત્યાં થવાની છે, પેટા ચૂંટણી થવાની છે, અર્જુન મોઢવાડિયા તો ભાજપમાંથી છે, પરંતુ સામે કોંગ્રેસમાંથી કોણ? તો આ એક મોટો મૂંઝવતો પ્રશ્ન જે પ્રકારે જે કહી શકાય કે મેં કોંગ્રેસ માટે મેં આપને જણાવ્યું તેમ આવી જ પરિસ્થિતિ કોંગ્રેસની લગભગ તમામ જિલ્લાઓની અંદર છે. ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે ભાજપ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કહી રહ્યા છે કે પાંચ લાખની લીડ, આ લીડ ચોક્કસ સૌરાષ્ટ્રની અંદર આવવામાં અઘરું થશે, એવું એવું પણ કહી શકાય કે ભાજપને આ લીડ ન પણ આવી શકે, પરંતુ ચોક્કસ પરિણામો છે એ ભાજપની ફેવરમાં રહે. અત્યારના તબક્કે જે ચૂંટણી ચિત્ર જોતા એવું લાગે છે કે તમામે તમામ જે સૌરાષ્ટ્રની બેઠકો છે, અમરેલી હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, રાજકોટ બેઠકની વાત હોય કે કચ્છની વાત હોય, તો તમામ બેઠકો છે ક્યાંક ને ક્યાંક ભાજપની તરફેણમાં હોય તેવું લાગી રહ્યું છે.
જી, અને આ ઉપરાંત વિજયભાઈ, કારણ કે દક્ષિણ Gujarat આ વખતે એવી બેઠકો જ્યાં આદિવાસી ખાસ કરીને વિસ્તારો વધારે છે અને આ વખતે ભારત જોડો ન્યાય યાત્રા ત્યાંથી નીકળી, શું એનો કોઈ લાભ થશે? શું કોંગ્રેસ એનો કોઈ લાભ ઉઠાવવા માટે સક્ષમ છે આ વિસ્તારમાં?
જી, ચોક્કસથી ભારત યાત્રાની તો વાત કરીએ, પરંતુ ભારત યાત્રા કરી એનાથી કદાચ આપણે ઉમેદવારની જો વાત કરીએ તો ઉમેદવાર જ મળવા મુશ્કેલ છે હાલ તો કોંગ્રેસમાં. કોંગ્રેસ પાસે ઉમેદવાર નથી. હાલ નિલેશ કુંભાણીના કરી શકાય આપણે જે સુરતની ઉમેદવારની વાત કરીએ, મુકેશ દલાલ, એની સામે જે ઉમેદવાર છે કોંગ્રેસનો એટલો નબળો છે કે ઘણી વખત હારવા છતાં કોંગ્રેસ પાસે કોઈ ઉમેદવાર નહોતો એટલે નિલેશભાઈને ટિકિટ મળી છે. નવસારીમાં ટિકિટના ઠેકાણા નથી. અનંત પટેલ જે વાંસદાથી આવે છે એમને વલસાડમાં ઉમેદવાર એક ધારાસભ્ય છે એમને ઉતારવામાં આવે છે. એટલે કદાચ હું માની શકું છું કે કોંગ્રેસને તો હરાવવા માટે કોંગ્રેસના જ લોકો પહેલા તો ખૂબ આગળ આવીને કામ કરશે, કારણ કે જેમને ટિકિટ વાંચુક હતા કોંગ્રેસમાં કે ભાઈ ભલે કંઈ પણ હોય, પણ જેમને ટિકિટ માંગી હતી, દાવેદારી કરી હતી, એ લોકો હાલ તો પોતાના જે કોંગ્રેસ માટે કપરા ચઢાણ સાબિત કરે એમ છે. અને બીજેપી માટે હું માનું છું કે સી આર પાટીલ માટે નવસારી સીટ એ ખૂબ ટફ છે એવું નથી માનતો, કારણ કે એમનું જે માઇક્રો પ્લાનિંગ છે, દરેકે દરેક ધારાસભ્યોને એમને ઓબ્ઝર્વર અને કન્વીનર એ રીતે જે બે પેર બનાવવામાં આવી છે કોઈ પણ જગ્યાએ, કારણ કે દરેક ધારાસભ્યોની જવાબદારી રહેશે કે પોતાના એરિયામાં જઈ વોટરને ઘરથી બહાર કાઢી અને વોટિંગ સ્ટેશન લગી, પોલિંગ સ્ટેશન સુધી લઈ જવા માટે સી આર પાટીલે છવ્વીસ લોકસભાની તો વાત કરીએ આપણે, એ છવ્વીસે છવ્વીસમાં આ જ રીતની જવાબદારી આપી છે. કન્વીનર અને પ્રભારી તરીકે ધારાસભ્યોને જયારે મૂક્યા છે તો ધારાસભ્યની જવાબદારી છે. એક લોકસભામાં સાત સાત વિધાનસભાઓ આવે છે, તો વિધાનસભા દીઠ દરેક ધારાસભ્ય જ મહેનત કરવાની છે. સાંસદ તો મહેનત પછી કરશે, પરંતુ એ વિધાનસભાના ધારાસભ્યોએ પોતે તો બહાર નીકળવું પડશે. પેજ પ્રમુખ, કોર્પોરેટર કે જે પણ જિલ્લા પંચાયતના બીજેપીના ચૂંટાયેલા જે પાંચના વ્યક્તિઓ છે, એ લોકોએ ઘરેથી લઈને વોટિંગ સ્ટેશન, પોલિંગ સ્ટેશન સુધી વ્યક્તિને, મતદારને લાવવા માટેની પૂરી વ્યવસ્થા સી આર પાટીલે કરી છે. એ જ કારણે એક માઇક્રો લેવલનું પ્લાનિંગ બીજેપી દ્વારા કરવામાં આવ્યું છે. એટલે હું માનું છું કે કોંગ્રેસ પાસે હાલ ઉમેદવારની મુસીબત છે, તો આ પ્રકારનું માઇક્રો પ્લાનિંગ કરશે ક્યારે અને જીતશે ક્યારે એ વિષય અઘરો છે.
છેલ્લી પ્રતિક્રિયા હિતેન્દ્ર આપની લઉં છું, કારણ કે ખાસ કરીને જે તમામ ચર્ચાઓ થઈ જેમાં સ્પષ્ટ એવું દેખાય છે કે ભાજપ ભલે વિરોધ છે, ભાજપમાં આંતરિક વિખવાદ પણ છે, તેમ છતાં ક્યાંક સક્ષમ લાગે છે, જીત તરફ પ્રેરિત છે. તો બીજી તરફ તેમને રોકવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી શું જેટલા પ્રયાસો કરી રહી છે એટલું કાફી છે કે હજુ પણ વધારે મહેનત કરવાની જરૂર છે?
ભાજપ કરતા પણ કોંગ્રેસના નેતાઓમાં સત્તા લોલુપતા છે, એટલા માટે કોંગ્રેસ તૂટી છે. કોંગ્રેસના અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં સત્તા મેળવવા જતા રહે છે. ક્યાંક ધીરજનો અભાવ હતો, સત્તા મેળવવાની લાલસા હતી. આજે મોટા નેતાઓ જેટલા પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવે એમને સત્તાઓ મળી છે. આજે બળવંતસિંહ રાજપૂત હોય, રાઘવજી પટેલ હોય, કુંવરજી હળપતિ હોય, આ તમામ કોંગ્રેસ છોડીને આવ્યા એટલે એમને સત્તા મળી છે. નરહરી અમીનને રાજ્યસભા મળી છે, અર્જુનભાઈ પણ કેબિનેટ મંત્રી થવાના છે, સીજે ચાવડા થવાના છે. મૂળ કોંગ્રેસનો કાર્યકર્તા કોંગ્રેસને કમિટેડ નથી રહ્યો. ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટની જેમ કે બૂથ એજન્ટની જેમ વર્ત્યો છે, લાભાર્થીની જેમ વર્ત્યો છે. એના કારણે કોંગ્રેસની આ દયાજનક સ્થિતિ છે. આમ આદમી પાર્ટી ચોક્કસ ગુજરાતમાં ફાઇટ આપી શકશે એવું માનું છું. ભરૂચમાં જે પ્રકારે સ્થિતિ સર્જાઈ છે, મનસુખ વસાવાની સામે ચૈતર વસાવા મેદાનમાં છે, જેને લઈને સમગ્ર દેશમાંથી આમ આદમી પાર્ટી પોતાની ટીમો ઉતારી દીધી છે. અન્ય રાજ્યોની ટીમો પણ ખાસ અહીંયા ભરૂચ જીતવા માટે મહેનત કરી રહ્યું છે. બોટાદમાં પણ ઉમેશ મકવાણા મહેનત કરી રહ્યો છે. હા, ભારતીય જનતા પાર્ટીનું જમા પાસું છે NarendraModi જેવું નેતૃત્વ છે, જે કોંગ્રેસ પાસે નથી. જે નબળું પાસું કોંગ્રેસનું છે. કોંગ્રેસનો કમિટેડ કાર્યકર્તા અને કમિટેડ મતદાર પણ રહ્યો હતો, પણ હવે એનામાં પણ એક પરિવર્તન આવી ચૂક્યું છે. છેલ્લા વીસ વર્ષમાં અનેક કોંગ્રેસના કાર્યકર્તા નેતાઓએ કોંગ્રેસ છોડી દીધી, એના કારણે કોંગ્રેસ સત્તાથી વંચિત રહી છે. કોંગ્રેસે આ લોકસભાની સીટો જીતવા મહેનત ખૂબ કરવી પડે એમ છે. બાકી ભાજપમાં પણ આંતરિક અસંતોષ ખૂબ છે. એ સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, મહેસાણા હોય, દરેક જગ્યાએ છે, પણ ખુલીને બહાર નથી આવતું. અત્યારે રાજકોટની સ્થિતિની વાત કરી કે રૂપાલાના જે પ્રકારનું વિવાદાસ્પદ નિવેદન હતું, રાજપૂત સમાજના સ્વાભિમાન, સન્માન અને આત્મગૌરવની વાત હતી, પણ જે પ્રકારે રાજપૂત સમાજનું અપમાન થયું છે, પણ હવે કોંગ્રેસ કેટલું એને વોટ બેંકમાં ફેરવી શકે છે, પોતાની તરફેણમાં કેટલો માહોલ બનાવી શકે, એ પણ એક જોવાનું છે. માત્ર સૂત્રોચ્ચાર થાય, દેખાવો થાય, બેનર લગાવવાથી નહીં થાય. ત્યાં સુધી ઈવીએમમાં પેટી સુધી નહીં પહોંચે તો
હા, માફ કરજો હિતેન્દ્ર, સમયનો અભાવ છે. આમ એક રીતે કહી શકાય કે ભાજપ, હા, ભાજપના અંદરો અંદર ગમે એટલા વિખવાદ હોય, વિરોધ હોય, પરંતુ ભાજપના બંને હાથમાં લાડવા છે એવા પ્રકારની સ્થિતિ છે, કારણ કે વિપક્ષ હજુ પણ નબળો છે, કે કારણ કે એ લોકો પોતાના આંતરિક વિખવાદોને હજુ પણ સોલ્વ નથી કરી શક્યા.
ત્યાં સુધી તમે મતમાં પરિવર્તન નહીં કરી શકો તો પરિણામ નહીં બદલાય.
આપ ત્રણેય અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.